નમસ્કાર, મારું નામ રિંકલ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. હું છેલ્લા બાર વર્ષથી શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરું છું. બોટાદ જિલ્લામાં શિક્ષણમાં સર્વોચ્ચ સંસ્થા સાથે સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરતી સર્વોપરી સંસ્થા શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદમાં સંસ્થાના ડાયરેક્ટર શ્રી Dineshbhai Jakhaniya ના માર્ગદર્શન અને સંચાલન હેઠળ નબળા વિદ્યાર્થીઓ કે જેને વાંચતા લખતા ન આવડતું હોય તેવા વિદ્યાર્થીઓ માટે વાંચન, લેખન અને ગણનના એક્સ્ટ્રા વર્ગો શાળા છૂટ્યા પછીના સમયમાં શિક્ષકોના માર્ગદર્શન હેઠળ કોઈપણ પ્રકારની ફી લીધા વગર ચાલુ કરવામાં આવ્યા હતા. ગુજરાતી, અંગ્રેજી અને ગણિત ભણાવતા શિક્ષકોએ વેકેશન દરમિયાન સમયનું દાન કરી એક નવી પહેલની શરૂઆત કરી હતી. બાલવાટિકાથી ધોરણ ચારના વિદ્યાર્થીને શાળા સિવાયના સમયમાં વાંચન, લેખન અને ગણન વધારવા માટે એક કલાક માટે રોકીને ગુજરાતી, ગણિત અને અંગ્રેજીનું પ્રાથમિક જ્ઞાન આપવામાં આવતું હતું. તેમજ એક્સ્ટ્રા વર્ગો કુલ અઠ્યાસી દિવસ સુધી ચલાવવામાં આવ્યા હતા. આભાર.